તો મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આપણે વાત કરીશું કે ભાઈ જે ચૈતર વસાવા અને મનસુખ વસાવા ગમે ત્યારે એકબીજાના વિરોધમાં આવી જતા હોય છે, પણ ક્યારેક બંને સાથે પણ જોવા મળતા હોય છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, વિડીયોમાં વાત કરીશું કે ભાઈ ચૈતરભાઈ વસાવા અને મનસુખ વસાવા બંને એકબીજા ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપ લગાવતા હોય છે અને એકબીજાની વિરુદ્ધ જે ગાળો બોલતા હોય છે, એવા ઘણા નિવેદનો આપણે સોશિયલ મીડિયામાં જોતા હોય છે, પરંતુ ક્યારેક બંને નેતાઓ સાથે પણ જોવા મળતા હોય છે. તો મિત્રો, રાજનીતિ વિષય જ એવો છે કે ભાઈ એ લોકો ક્યારેક એ લોકોનું વેર રાખવાનું રહેતું નથી, પણ આમ પબ્લિક ચૈતર વસાવા અને મનસુખ વસાવાના જે ચાહકો છે એ એમ કહેવાય કે પબ્લિક પબ્લિક જ એમ વેર રાખે છે, આ નેતાઓનું એવું કંઈ રહેતું નથી. પણ આપણે પબ્લિક પણ સમજી જવું જોઈએ, આ નેતાઓનો વાતમાં નહીં આવવાનું અને આ નેતાઓ ગમે ત્યારે એકઠા પણ થઈ જતા હોય છે. તો મિત્રો, જે ચૈતર વસાવા અને મનસુખ વસાવા, એમ કહેવાય કે ડેડિયાપાડામાં એક નવો તાલુકો બન્યો હતો ચિકદા, જે ચિકદા તાલુકામાં ગ્રામ વિકાસ માટે, એ શહેરનો વિકાસ માટે એમ કહેવાય છે કે નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન દ્વારા એ વિસ્તારમાં જે એક નવો તાલુકો એમ જાહેર કરવામાં આવ્યો હતો, એમાં વિકાસ માટે જે એમ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. અનેક તાલુકામાં જે વિકાસ થાય એના માટે, જે શિક્ષણ આગળ વધે કે એ વિસ્તારમાં જે સરકારની જે સ્કીમો છે એ ગામડે ગામડે પહોંચે એના માટે જે તાલુકામાં નવા તાલુકામાં જે એક પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, મિટિંગ કરવામાં આવી હતી, એમાં બંને નેતાઓ સાથે જોવા મળ્યા. તો એમાં ચૈતરભાઈ વસાવા અને મનસુખ વસાવા એક મંચ પર સાથે જોવા મળ્યા અને બંને નેતાઓ સાથે રહીને કામ કરશે. તો મિત્રો, આ વિડીયોમાં મારે એટલું જ કહેવું છે કે ભાઈ આમ જનતા પણ સમજી જવું જોઈએ કે એકબીજાની વિરુદ્ધ નહીં રહેવાનું, કારણ કે નેતાઓ તો એકબીજા ઉપર વેર રાખીને ટિપ્પણીઓ કરી લેશે અને એકબીજા ફરી પાછા મળી જશે, પરંતુ આમ પબ્લિક એકબીજાના વિરુદ્ધમાં જ રહેતી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.